સુરત BNI ડાયમંડની ચારસોમી મીટિંગ પૂરી થવાના અવસરે BNI ડાયમંડ ચેપ્ટરના મેમ્બર્સે આ દિવસની શાનદાર ઉજવણી કરી હતી. ચેપ્ટરના પ્રેસિડેન્ટ નીરવ કાપડિયાએ આ અવસરે જણાવ્યું હતું કે પાછલા આઠ વર્ષમાં ડાયમંડ ચેપ્ટરે છસો પચાસ કરોડથી વધુનો વ્યાપાર ચેપ્ટરના મેમ્બર્સ સાથે રેફરલના માધ્યમથી કર્યો છે અને આજે BNI ડાયમંડ ચેપ્ટરે સુરત રિજિયનમાં એક શોકેસ ચેપ્ટર તરીકેની ઓળખ જાળવી રાખી છે. આ મીટિંગ એનું એક ઉદાહરણ છે. વાઇસ પ્રેસિડેન્ટ મેહુલ ઝવેરી અને સેક્રેટરી કેયુર શેલાનીએ ચેપ્ટરના ગ્રોથ અને અન્ય વ્યવસાયની માહિતી ઉપસ્થિત મેમ્બર અને ગેસ્ટને આપી હતી. આ ઉજવણીના ભાગરૂપે ચેપ્ટરે સુરતના ત્રણ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સને આમંત્રિત કર્યા હતા. ડોક્ટર રિંકલ જરીવાલા, ક્રિયા દોશી અને ઉષ્મા દેસાઈ મીટિંગના મુખ્ય મહેમાન હતા, જેમણે બિઝનેસમાં સોશિયલ મીડિયાનું મહત્વ અને કોઈપણ ઉદ્યોગ સાહસિક પોતે જાતે કઈ રીતે એમના વ્યાપારને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ થકી વિશ્વવ્યાપી બનાવી શકે અને એનો મહત્તમ લાભ ઉઠાવી શકે એના ઉપર ચર્ચા કરી હતી. BNI સુરત રિજિયનના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર ડોક્ટર નિધિ સિંઘવીએ આ તબક્કે માત્ર સ્ટ્રોંગ રેફરલના માધ્યમ થકી એક કરોડથી વધુ બિઝનેસ કઈ રીતે શક્ય છે, જે તેઓએ તેમની દસ મિનિટની એક એક્ટિવિટી દરમિયાન મીટિંગમાં હાજર એક ગેસ્ટ સાથે સફળ રીતે કરી હતી. ચેપ્ટરના દરેક મેમ્બરોએ અહીં ઉપસ્થિત એકસો પચીસથી વધુ બિઝનેસમેનોની સમક્ષ પોતાના વ્યાપારની માહિતી આપી હતી. ડોક્ટર નિધિ સિંઘવીએ આવનારા સમયમાં નેટવર્કિંગની જરૂરિયાત અને એનો વ્યાપાર વૃદ્ધિ માટેના મહત્વ અંગે વિઝિટર્સને માહિતી આપીને જણાવ્યું હતું કે આ ઇવેન્ટને સફળ બનાવવામાં BNI ડાયમંડ ચેપ્ટરના દરેકે દરેક મેમ્બર્સે અથાગ પરિશ્રમ કર્યો હતો. એ સૌનો આભાર અંતમાં પ્રેસિડેન્ટ નીરવ કાપડિયાએ વ્યક્ત કર્યો હતો.
Good morning, myself Mehul Zaveri. ગતિ સોફ્ટટેક મારી સોફ્ટવેર કંપનીનું નામ છે અને મારો બિઝનેસ છે સોફ્ટવેર ડેવલપમેન્ટનો. મિત્રો, મારા બિઝનેસની જર્નીમાં ડાયમંડ ડાયમંડ ચેપ્ટર એટલે બીએનઆઈએ બહુ જ સારો મને સહકાર આપ્યો છે. જેવું કે મને એવા કોન્ટ્રાક્ટ્સ અને એવા કામ મને મળ્યા છે, એ કામ મને પર્સનલી હું ધારો કે વન ટુ વન કશે પણ જાઉં ને તો મને નહીં મળી શકે. લાઈક ચેમ્બર ઓફ કોમર્સની અંદર અમે લોકો બધી વેબસાઇટ્સ અને એ લોકોના સોફ્ટવેર અમે બનાવીએ છીએ. એ સિવાયના એવા ક્લાયન્ટો અમને મળ્યા છે જે તમે વિચારી નહીં શકો કે આ આપણા ક્લાયન્ટ છે. B N I all over the world છે. એમાં મને સાઉથની અંદર મારા ડાયમંડ જ્વેલરી બિઝનેસની અંદર બહુ જ સારા કોન્ટેક્ટ મને મળ્યા છે અને એ લોકોએ મને સો ટકા ખાલી બીએનઆઈનું નામ સાંભળીને મને ઓર્ડર્સ આપ્યા છે. સો I really વિશ કે વધુ ને વધુ મારા મિત્ર સર્કલમાંથી લોકો મારા ચેપ્ટરમાં જોડાય. સવારના સાત વાગે આવીને એક મિટિંગ કરવી, અઠવાડિયા સુધી કામ કરવું, બીજી સા- બીજા વીકમાં પાછા બુધવારે આવીને પાછો રિપોર્ટિંગ કરવું અને એ જે જીમ જેવી એક્સરસાઇઝ છે ને, તે ધંધાને એક લેવલની ઉપર લઈ જાય છે. Thank you, thank you very much.
બિઝનેસ ગ્રો કર્યો છે, એવું તમારા ચેપ્ટરમાં બીજા કયા બિઝનેસો આની સાથે સંકળાયેલા છે?
સો ટકા આ બિઝનેસની અંદર એક એક ચેઇન જેવું છે. એક ચેઇન એટલે કેવી રીતે હોય કે બધા એકબીજા જોડે કનેક્ટેડ હોય. લાઈક મારી જોડે વેબસાઇટ વાળા કનેક્ટેડ છે, મારી જોડે એડવર્ટાઇઝમેન્ટ વાળા, મીડિયા કનેક્ટેડ છે, હોર્ડિંગ્સ વાળા કનેક્ટેડ છે. એવી રીતે ડોક્ટર્સ હોય તો ડોક્ટર્સની જોડે મલ્ટિપલ ડોક્ટર્સ કનેક્ટેડ હોય. એકબીજાને એકબીજાને કામ આપી શકે, એકબીજાની સાથે નવો બિઝનેસ કરી શકે, એક નવી દિશા મળી શકે, એવો આ એરિયા છે.
આપ સુરત શહેરની જનતાને શું મેસેજ પાઠવો છો?
સિમ્પલ વસ્તુ છે, આ નવો રસ્તો છે ધંધો કરવાનો, જેમાં તમે બધા સાથે મળીને એકબીજાનો હાથ પકડીને આગળ વધવું. આપણે એકબીજાના કોમ્પિટેટર નથી, અહીંયા બધા એકબીજાના કોલોબરેટર છે, જે એકબીજાને બિઝનેસ આપવા માટે.
મારું નામ નીરવ કાપડિયા છે ને હું બીએનઆઈ બીએનઆઈ ડાયમંડ ચેપ્ટરનો પ્રેસિડેન્ટ છું. ને આજે છે ને અમે લોકો અમારા ડાયમંડ ચેપ્ટરની ચારસોમી મીટિંગ અમે લોકો કરી રહ્યા છે. ચારસોમી મીટિંગ એટલે બહુ મોટું કહેવાય. અમે લોકો આયરો ચેપ્ટર જે છે ને તે આઠ વર્ષ પહેલા અમે લોકો એ બનાવ્યું હતું ને આજે ચારસોની મિનિટનું અમે લોકો આખું સેલિબ્રેશન કરી રહ્યા છે, જેની અંદર અમે લોકો છે ને નેવુંથી સો વિઝિટર્સને અમે લોકો ઇન્વાઇટ કર્યા છે. ને અમારે છે ને અત્યારના ફિલહાલ સિત્તેર મેમ્બર અમારા લોકોનું ચેપ્ટર છે અમારા લોકોનું. તેની અંદર સો મેમ્બર્સ અમે લોકો બોલાવ્યા છે. તેની અંદર ઓલરેડી સાઠ મેમ્બર, સાઠ વિઝિટર્સ તો આજે અહીંયા આવી આવી ચૂક્યા છે. એની રોનક ચમક અમારા લોકો છે ને બીજા બધા લોકોને બતાવવું છે કે જ્યારે ચારસોમી મિટિંગ કોઈ ચેપ્ટર અગર કરે છે તો એનું સેલિબ્રેશન કેવું હ્યુજ થાય, કેવું મોટું થાય અને એની સિદ્ધિ આપ લોકોને ક્યાં સુધી પહોંચી શકે ને તો એનું આજે આખી ફીલ છે. ને અત્યારના ફિલહાલ આપ લોકોના આપણે લોકો આ જે રૂમમાં છે, રૂમમાં અત્યારના અપ્રોક્સિમેટ સો મેમ્બર્સ તો વિઝિટર્સ અને મેમ્બર્સ મળીને આની અંદર છે. ને આજે અમારા લોકોની મિટિંગ છે ને આ નોર્મલી અઢી કલાક ચાલે. ને મેઇન વાત એ છે કે આ ચેપ્ટરની અંદર અમે લોકો છે ને મેઇનલી બિઝનેસની જ વાતો કરીએ છીએ. નો ડાઉટ અત્યારના ઓપન નેટવર્કિંગ ફોરમ છે એટલે બધા લોકો એકબીજા સાથે વાત કરે છે, પણ ત્યાં પછી એકલી બિઝનેસની વાત થાય છે કે મેં તમને કેટલો બિઝનેસ આપ્યો, મેં તમને કોની સાથે કનેક્ટ કરાવ્યો. અને જ્યારે બિઝનેસ ક્લોઝ થાય છે ત્યારે એ માણસ ઊભો થઈને કહે પણ છે કે thank you so much, તમે મને આટલાનો બિઝનેસ અપાવ્યો છે ને એવી રીતના છે. આજના ડેટા અગર હું તમને કહું તો આજના ડેટાની અંદર અમારા ચેપ્ટરે ટોટલ ત્રીસ કરોડનો બિઝનેસ ક્લોઝ કર્યો છે, થર્ટી કરોડનો બિઝનેસ ક્લોઝ કર્યો છે. તે ઉપરાંત ત્રણસો જેવા રેફરન્સ એક એકબીજાને પાસ થયા છે, એટલે કે એક એકબીજાને કનેક્ટ કરાવ્યું છે કે કે હું તમને આ પ્રમાણે કરાવડાવીશ એમ કરીને. તો આજની મિટિંગ અમારા માટે એક બહુ મોટું સેલિબ્રેશન છે ને એના માટે આપ સૌને અહીંયા સ્વાગત છે.
મિલન પરીખ છે, જૈનમ બ્રોકિંગ લિમિટેડ મારી કંપની છે. ડે વનથી બીએનઆઈ ડાયમંડમાં હું જોડાયો છું. ત્યારે કોફી ટેબલ મિટિંગ તાજમાં હતી ત્યારથી હું આની સાથે મેમ્બર છું અને આની આખી જર્ની મેં બહુ સારી રીતે એક્સપિરિયન્સ કરી છે. બહુ બધા મિત્રો, ફ્રેન્ડ્સ, બિઝનેસ મળ્યો પણ છે ને આપ્યો પણ છે અને બહુ બહુ સારી આ જર્ની એન્જોય કરી છે. સ્પેશિયલી ગૌરવ સિંઘવીને ખાસ કોંગ્રેચ્યુલેશન આના માટે અને સ્પેશિયલી ડાયમંડના બધા જ પ્રેસિડેન્ટ જેમણે કન્ટ્રીબ્યુટ કર્યું છે થ્રુ આઉટ. બહુ બધા મિત્રોને ઓળખું છું. મેહુલ મારી સામે જ ઊભો છે અત્યારે અને આને આને ગ્રો કરવામાં એ- એનું બહુ સારું કન્ટ્રીબ્યુશન છે.
સાત વર્ષ કિરણભાઈ, સાત વર્ષ બીએનઆઈ ને થયા, આ ચારસોમી મિટિંગની ઉજવણી છે અને બિઝનેસના તમે તમારો જે ગ્રોથ થયો છે એને આ આ આ સંસ્થા સાથે કેવી રીતે જુઓ છો?
હંડ્રેડ પર્સન્ટ. એટલે સુરતમાં છેલ્લા સાત વર્ષમાં જેણે પણ ગ્રોથ કર્યો છે ને, એમાં બીએનઆઈનું કન્ટ્રીબ્યુશન રહ્યું છે મેજોરિટી કેસમાં. એટલે એ બહુ સારું છે અને આ બધું એકચ્યુઅલી એક ફેમિલી છે. બિઝનેસ તો છે જ, પણ પેરેલલી કેટલા બધા લોકો after B N I as a partner જોડાયા છે કે એઝ અ જોઈન્ટ બિઝનેસથી જોડાયા છે. એટલે કોમ્પિટિશનના ભાવ વગર એકબીજા સાથે કામ કરી શકાય એવી આ સંસ્થા છે અને સ્પેશિયલી ડાયમંડે બહુ સારું એક ફેમિલી એન્વાયરમેન્ટ ક્રિએટ કર્યું છે.